ઉત્તરાયણનો દિવસ સૂર્યનારાયણને સમર્પિત પાવન પર્વ છે. આ દિવસે રાશિ અનુસાર દાન કરવાથી ગ્રહ દોષ શાંતિ પામે છે, પુણ્યમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો કઈ રાશિના જાતકોએ શેનું કરવું દાન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના. ઉત્તરાયણ એટલે કે ભગવાન સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ઉત્તરાયણના દિવસે સમસ્ત દેવી દેવતાઓની સવાર પડે છે. તો ઉત્તરાયણ પર્વની તમને બધાને શુભકામના. ઉત્તરાયણ જે છે, શાસ્ત્રની અંદર એવું લખ્યું છે કે ઉત્તરાયણના દિવસે જપ કરવાથી, દાન કરવાથી, સ્નાન કરવાથી, ગાયને ખવડાવવાથી અનેક લાભો થાય છે. કેમ કે ઉત્તરાયણનું કરેલું વસ્તુ અનેક ગણું પુણ્ય પ્રદાન કરે છે. શાસ્ત્ર એવું કહે છે, ભાસ્કરાય યથા તેજો, ભાસ્કરાય યથા તેજો મકરસ્તસ્ય વર્ધતે તથૈવ ભવતામ તેજો વર્ધતા મિતિ કામતે. મકરસ્થ એવું કહેવાય છે કે મકર રાશિમાં સૂર્ય ભગવાન પ્રવેશ કરે એટલે એને મકર સંક્રાંતિ કહેવાય અને બીજું એને ઉત્તરાયણ પણ કહેવાય. ઉત્તર અયન એટલે કે ઉત્તર દિશામાં સૂર્યદેવ આજથી ઉત્તર દિશામાં ચાલવાની શરૂઆત કરે છે. એમનો રથ જે છે એ ઉત્તર ઉત્તર અયન બાજુ, ઉત્તર દિશા બાજુ હવે ચાલવાની શરૂઆત કરે છે. એટલે ઉત્તર અયન એટલે ઇતિ ઉત્તરાયણ. એવું કહેવાય છે કે ઉત્તરાયણનો પર્વ હોય એટલે ભગવાન સૂર્યદેવ મકર રાશિમાં જાય. મકર રાશિ કોની? તો કે ભગવાન શનિદેવની રાશિ. તો પોતાના પુત્રના ઘરમાં સૂર્ય એ શનિદેવના પિતા છે. પિતા પોતાના પુત્રના ઘરમાં જાય છે એટલે પિતા પુત્રનું મિલન એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે કે ધનુર્માસની પૂર્ણાહુતિ થાય છે અને ઉત્તરાયણ હોય એટલે એવું કહેવાય છે કે દેવતાઓ પૃથ્વીલોક ઉપર આવે છે અને પૃથ્વીલોક લોક ઉપર દેવતાઓ આવી અને તીર્થ નદીમાં સ્નાન કરે છે. દેવતાઓ ઉત્તરાયણમાં જ્યારે નદીમાં સ્નાન કરે અને મનુષ્ય જ્યારે એ વખતે નદીમાં સ્નાન કરે છે એટલે દેવતાઓ સ્નાન કરેલું જલને એવું પવિત્ર કહેવામાં આવે છે અને એ જલથી આપણે સ્નાન કરીએ એટલે આપણા પાપમાંથી મુક્તિ મળે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે ઉત્તરાયણનો દિવસ આવે ત્યારે નદીમાં સ્નાન કરવું જોઈએ. એવું કહેવાય છે કે સગર રાજાએ એના સાઠ હજાર જે જે દીકરાઓ જે મૃત્યુ પામ્યા હતા અને એનો ઉદ્ધાર માટે એવું કહેવાય છે કે ભગીરથ રાજાએ બહુ તપ કર્યું હતું. અને ભગીરથ રાજાએ એવું કહેવાય છે કે ઉત્તરાયણના પર્વમાં એવું કહેવાય ગંગાજી દ્વારા પોતાના પિતૃઓનો ઉદ્ધાર કર્યો હતો. એટલે ઉત્તરાયણનો પર્વ એ કેવો છે કે જેમાં પોતાના પિતૃને ઉદ્દેશીને અંજલિ આપવાથી પિતૃઓની પણ શાંતિ મળે છે, પિતૃઓની મુક્તિ મળે છે. ઉત્તરાયણના દિવસે પિતૃ તર્પણ કરવાથી પિતૃઓની સદગતિ થાય છે. ઉત્તરાયણના દિવસે ગાયને ઘાસ ખવડાવવાથી સમસ્ત દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. ઉત્તરાયણના દિવસે નદીમાં સ્નાન કરવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવાથી વ્યવસાયમાં એની તરક્કી થાય છે. ઉત્તરાયણના દિવસે તલ અને ગોળની બનેલી વાનગી ભગવાનને તમારા ઘરમાં જે દેવી દેવતા હોય એને ભોજન કરાવવાથી સમસ્ત દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. ઉત્તરાયણના દિવસે સૂર્ય ભગવાનને ખાસ કરીને આકાશમાં નમસ્કાર કરી અને કંકુના છાંટા નાખી લાલ ચોખા પુષ્પ લાલ ચોખાને પુષ્પ અર્પણ કરી અને નમસ્કાર કરી અને ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ મંત્ર જપ કરવાથી સૂર્યદેવ આશીર્વાદ આપે છે. ઓમ સહસ્ત્ર, સહસ્ત્ર કહેતા હજાર, હજાર કહેતા હજાર અને ભાનવે, ભાનુ કહેતા સૂર્ય, તો હે સૂર્યદેવ, સહસ્ત્ર સૂર્યદેવ, તો આ મંત્ર તમે બોલો ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ બોલી સૂર્યદેવને કંકુ ચોખા પુષ્પથી પૂજા કરવાથી પણ સૂર્યદેવના આશીર્વાદ મળે છે. હવે રહી વાત દાનનું વિશેષ મહત્વ છે. જેમ ઉત્તરાયણની અંદર પૂજનનું મહત્વ છે, સ્નાનનું મહત્વ છે, તેમ દાનનું પણ મહત્વ છે. પણ દાન કરવું તો ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી મારે કઈ વસ્તુનું દાન કરવું? તો હું જણાવીશ રાશિ અનુસાર દાન. જો તમારી રાશિ જે હોય તો તમે તમારી રાશિ અનુસાર દાન કરો છો તો એનું ફળ એવું મળે છે કે આખા વર્ષ દરમિયાન ગ્રહ દશા તમારી ખરાબ હોય તો એ ગ્રહ દશા પણ સુધરે છે. તો કઈ રાશિના જાતકે કયું દાન કરવું એ પણ જાણકારી તમને ખબર હોવી જોઈએ. રાશિ કેટલી છે? બાર રાશિ. તો આજે હું બાર રાશિના જાતકોએ કયું દાન કરવું એ હું તમને કહીશ. પણ દાન જે છે એ આજના દિવસે કરવામાં આવે તો, કેમ કે આજનો દિવસ નું પુણ્યદાયી દિવસ છે, આજનો દિવસનું વિશેષ મહત્વ છે. એટલે આજે આ દાન કરવું સવારથી માંડીને સાયંકાળ સાંજ સુધી, સૂર્યાસ્ત થાય ત્યાં સુધી તમે દાન કરો, કેમ કે આ દાન કરવાથી તમારી રાશિ, તમારા ગ્રહો મજબૂત થાય છે. હવે રહી વાત કે મેષ રાશિ, મેષ રાશિના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જે કોઈ હોય એ આજે ઉત્તરાયણના પર્વ નિમિત્તે ગુડ કહેતા ગોળ, ગોળનું દાન કરવું, ખાસ કરીને ગોળ ગાયને ખવડાવો. જો તમે ગાયને ગોળ ખવડાવો છો તો તમારો રાશિનો સ્વામી મંગલ તમારો બલવાન થાય છે, કેમ કે મેષ રાશિનો સ્વામી મંગલ દેવ હોય છે. વૃષભ રાશિ જેના અક્ષર છે બ, વ અને ઉ, તો વૃષભ રાશિના જાતકો માટે ખાસ કરીને સફેદ તલ સફેદ તલનું દાન મંદિરમાં કરવું. સફેદ તલનું દાન મંદિરમાં કરવું. ત્રીજા નંબરની રાશિ છે મિથુન. મિથુન રાશિના ત્રણ અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિનો સ્વામી છે બુધદેવ. તો ઉત્તરાયણના પર્વ નિમિત્તે આજે જો પક્ષીને તમે મગ ખવડાવો છો અને મિથુન રાશિના વ્યક્તિઓએ ખાસ કરીને પાંચ કિલો મગ અથવા પાંચસો ગ્રામ મગ, કેમ કે બુધ રાશિનો સ્વામી બુધ છે, બુધનો નંબર છે પાંચ નંબર ન્યુમરોલોજીની ભાષામાં, તો પાંચ નંબર છે એટલે પાંચસો ગ્રામ અથવા પાંચ કિલો મગ તમારા માથા ઉપરથી પાંચ વખત ફેરવીને પક્ષીને આજે ખવડાવો, તમને લાભ થશે. કર્ક રાશિ, ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના બે અક્ષર ડ અને હ અક્ષર. તો આજે કર્ક રાશિના જાતકોએ શું કરવું? સાકર લેવાની છે થોડી, અને સાકરનું પ્રમાણ બે કિલો અથવા બસો ગ્રામ સાકર લેવી. માથા ઉપરથી બે વાર ઉતાર કરી અને આજે એ સાકર તમારે કોઈ પીપળનું વૃક્ષ હોય એની નીચે જઈને મૂકી દેવાની છે ખાલી. મતલબ સાકરનું દાન કરવાનું કર્ક રાશિએ. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ જે છે જેના અક્ષર છે મ અને ટ અક્ષર. સિંહ રાશિના જાતકોએ દ્રાક્ષા, મતલબ સિંહ રાશિનો સ્વામી સૂર્ય થાય છે અને સૂર્યદેવનું પ્રિય દ્રવ્ય જેને દ્રાક્ષ કહેવામાં આવે છે, જે ખાસ કરીને ડ્રાયફ્રૂટની આપણે જે ડ્રાયફ્રૂટની દ્રાક્ષ હોય છે, સૂકી દ્રાક્ષ, એ સૂકી દ્રાક્ષ લેવાની છે. અને સૂકી દ્રાક્ષનું પ્રમાણ સો ગ્રામ તમે લો અથવા એક કિલો લો, એ દ્રાક્ષ તમારા માથા ઉપરથી એકવાર અથવા દસ વખત ઉતાર કરીને જ્યાં કીડીઓ હોય ત્યાં જઈને તમારે પધરાવી દેવાની છે, જેનાથી સૂર્ય તમારો પ્રબળ બને છે. વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના અક્ષર પઠણ. કન્યા રાશિવાળા વ્યક્તિઓએ ખાસ કરીને ઘાસ આજે ગાયને ખવડાવજો અને ગાયની તમારે પ્રદક્ષિણા કરવાની છે. ચાર પ્રદક્ષિણા ગાયની કરજો, જેથી તમને આખું વર્ષ તમારું સારું જશે. તુલા રાશિની વાત કરીએ, તુલા ર અને ત અક્ષર. તુલા રાશિનો સ્વામી શુક્રદેવ. તુલા રાશિવાળા વ્યક્તિઓએ લોટ લેવાનો છે થોડો, અને લોટ તમે જે લો છો એમાં થોડીક બુરુ ખાંડ નાખવાની. શક્ય હોય તો બે કિલો લોટ લો અને તેમાં બસો ગ્રામ બુરુ ખાંડ નાખો અથવા એક કિલો બુરુ ખાંડ લઈ લો અને એને મિશ્રણ કરી અને તમારે તમારા માથા ઉપરથી બે વખત ઉતાર કરીને કીડિયારું જ્યાં કીડીઓના દર હોય ત્યાં જઈને એ કીડિયારું પૂરી દો, ચોક્કસ તમને લાભ થશે. વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના બે અક્ષર ન અને ય અક્ષર. સ્વામી મંગલદેવ. વૃશ્ચિક રાશિના વ્યક્તિ આજના દિવસે કંસાર બનાવીને કંસાર બનાવીને એક કિલો કંસાર બનાવવાનો છે કુલ, અને ગાય માતાને ખવડાવવાનો છે.
ધન રાશિની વાત કરીએ, ધન રાશિ એટલે ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધનરાશિના વ્યક્તિઓ આજના દિવસે ઘૃતનું દાન, ઘૃત કહેતા ઘી, આજના દિવસે એક કિલો ઘી લેવાનું ગાયનું અને કોઈ મંદિરમાં અથવા કોઈ બ્રાહ્મણને તમારે દાન કરવાનું છે. વાત કરીએ મકર રાશિ. મકર રાશિ એટલે એના અક્ષર ખ અને જ અક્ષર. મકર રાશિના વ્યક્તિઓએ આજના દિવસે કાળા તલની કોઈ વાનગી બનાવી ગાય માતાને ખવડાવવી અથવા કાળા તલનું દાન શિવજીના મંદિરમાં કરવું. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિ એટલે ગ સ સ. કુંભ રાશિના વ્યક્તિઓએ આજના દિવસે ગરીબોને તેલ અથવા ખીચડીનું દાન કરવું. તેલનું દાન અથવા ખીચડીનું દાન, જ્યાં કોઈ ગરીબ હોય તો એ લોકોને તેલ, ખીચડી અને સાથે કોઈ તલ અથવા સિંગની કોઈ મીઠાઈ એ પણ જોડે દાન કરવાની. મીન રાશિની વાત કરીએ. મીન રાશિ એટલે દ, ચ, જ, થ અક્ષર. મીન રાશિનો સ્વામી બૃહસ્પતિ છે, એટલે કે ગુરુ છે. તો ઉત્તરાયણના પર્વની અંદર દાનની વાત આવે તો મીન રાશિના વ્યક્તિઓએ મીઠાઈનું દાન કરવું. અને મીઠાઈની અંદર પણ જો તમે મીઠાઈ પૂછતા હોય તો હું કહીશ કે મોહનથાળ અથવા મગદરની મીઠાઈ તમારી આજુબાજુમાં કોઈ મંદિર હોય, મંદિરના જે પૂજારી શ્રી હોય એને આજે તમારે મીઠાઈનું દાન કરવાથી એવું કહેવાય છે કે એના આશીર્વાદ મળે છે. વિશેષ બીજું, મીઠાઈનું દાન કોઈ જ્યાં બાળકો હોય, જ્યાં શિક્ષક હોય અથવા જ્યાં શૈક્ષણિક વિભાગ હોય તો ત્યાં પણ ભણતા બાળકોને પણ દાન કરી શકાય. ઉત્તરાયણનો પર્વ એટલે દાનનો પર્વ, દાનનો મહિમા. તો આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર બારે બાર રાશિઓ બારે બાર રાશિઓના વ્યક્તિઓએ કયું દાન કરવું એની સંપૂર્ણ જાણકારી આપી છે. અને હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા જ્યારે જ્યારે Bhakti Sandesh કાર્યક્રમમાં વાર અથવા તહેવાર આવે છે ત્યારે એ તહેવારને ઉદ્દેશીને તમને શ્રેષ્ઠ ઉપાયો કહેતો હોઉં છું. અને Bhakti Sandesh કાર્યક્રમ સદૈવ તમે બધા નિહાળી રહ્યા છો, ઘણા વર્ષોથી તમે જોઈ રહ્યા છો અને હું માનું છું કે તમને પણ આ ભક્તિનું જ્ઞાન ખાસું એવું હશે, કેમ કે આ કાર્યક્રમ જોવે એને સચોટ જાણકારી પ્રાપ્ત થાય જ. તો દર્શક મિત્રો, આજે સુંદર જાણકારી આપી છે. આગળ પણ હું આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.